Hello everyone, good morning, welcome back to our channel. વાગી ગયા છે સવારના, આમ તો બપોર ઓલમોસ્ટ થઈ ગઈ, સાડા અગિયાર જેવું થઈ ગયું છે, સવા અગિયાર, સાડા અગિયાર. સવારની થોડીક બિઝી હતી, ડીપ ક્લિનિંગ ને એવું બધું કરતી હતી અને એવરીડેનું મોર્નિંગ રૂટીન ને બધું ચાલતું હતું, એટલે સવારમાં કાંઈ video થયો નહીં ચાલુ. પછી એડિટિંગને કરીને અપલોડિંગ ને બધું કામકાજ કરતી હતી, તો મેં કીધું થોડી વાર રહીને પછી જ ચાલુ કરું. અને જો જાનવીબેન સરસ મજાના નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને રમી રહી છે. અને મારે છે ને એક આ કુર્તી છે ને, એમાં સ્લીવમાં આવી રીતે પેલું છે રબર, તો એ છે ને રબર ખબર નહીં બહુ ટાઈટ થાય છે, તો મેં કીધું રબર કાઢી નાખું, ટ્રાય કરું કે ખાલી સિલાઈથી જો રહેતું હોય તો ભલે, ને તો પછી રબર રહેવા દેવું પડશે, કારણ કે પહેરીએ ત્યારે એકદમ ટાઈટ થાય છે. અને વેધર બહાર એકદમ આમ વરસાદી છે, જો ક્લાઉડી અને રેઇની. ક્યારેક ક્યારેક ઝીણા ઝીણા છાંટા આવે છે, બહુ કાંઈ વરસાદ આવતો નથી. અને બોલો જાનવી, જાનવી કે તો જય સ્વામિનારાયણ કે તો જાનુ બેબી ઊભી રહેજે, ઊભી રહેજે. જો જો મંડી બધું વેખવા, બ્લેન્કેટ ને ઓશિકાન, આમાં ક્યાંથી સરખું રહે, તમે મીકો ને એ વીખે એવું બધું છે ને. લંચમાં આજે કાંઈ બનાવવાનો બહુ વિચાર છે નહીં, સુખડીને એવું થોડું ઘણું પડ્યું છે. અને અહીંયા જો વાસણ ને એવું થઈ ગયું છે અને વોશિંગ મશીનમાં થોડા કપડાં નાખી દીધા છે. મશીન આજે કરવાનું નહોતું, પણ મેં કીધું કરી જ નાખું, કારણ કે કાલે જાનવીનો બર્થડે છે, તો કાલે મેં કીધું બીજું બધું એક્સ્ટ્રા કામ હશે, તો મેં કીધું આજે થોડુંક મશીનનું એકાદું કામ કામકાજ કરી લઉં કમ્પ્લીટ. અને કાલે અમે ઓલી પિકનિકમાં, સ્કૂલની પિકનિકમાં ગયા હતા, તો ત્યાં ફૂડ સ્ટોલ ને એવું કાંઈ હતું નહીં, તો ખાધા પીધા વગરના આવ્યા ઘરે. પછી ઘરે આવીને નાસ્તા પાણીને એવું બધું ઘરે કર્યું. અને જાનવી નકરા નોટંકી નોટંકી કરે છે, જુઓ. જાનુ હવે ટેબ્લેટ ઘડીક વાર મૂકી દઈએ આપણે, ઓકે? ઊભી રહેજે તું, ઊભી રહેજે, મારી ટેબ્લેટ વાળી ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રહેજે. ગુડ આફ્ટરનૂન એવરીવન, થઈ ગયો છે સ્કૂલ ટાઈમ અને જાનવીને મેં આજે મોડી મોડી જ સુવડાવી. મને લાગે ઓલમોસ્ટ પોણા બે જેવું થઈ ગયું હતું, સૂતી ગયા, તો મેં કીધું મોડી સુવે તો આપણે સ્કૂલે જઈ આવીએ. જઈ રહી છું જીયાનાને સ્કૂલે લેવા માટે. અમારી રિમ્પલ અહીં આવશે, એ આવશે, મને લાગે અમે બંને જશું. તો જુઓ કાર ગાડી લઈને જશે. વેધર બહુ સરસ છે અત્યારે, જો વરસાદ નથી. ગાડી આવે છે, સ્લીસ વેઇટ.
લે,
Hello.
એ શું છે વિહા? ભૂંગળા. કોનો બર્થડે હતો?
કોઈનો બર્થડે હતો એના ક્લાસમાં.
My honey.
Okay ઓકે, ઓપન કરજો પ્લીઝ.
હા, લે લે લે,
ઓકે, બસ હવે આ આમથી હા, આને હમણાં જ મૂક્યું એનું એને હાથમાં.
મજા આવી ગઈ. હાલો હાલો, બે જાઓ જલ્દી જલ્દી અંદર.
ચલો ચલો, બેસો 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 બેસો.
I'm sitting here.
Viha, you go on car.
I'm no, I'm not going on the car shit.
It's fine. Okay, Gianna, come on.
Gianna goes.
Gianna.
જીયાના સ્કૂલેથી આવી ગઈ છે અને એના ક્લાસરૂમમાં કોઈનો બર્થડે હશે ને તો આ બધી જો રીટર્ન ગિફ્ટો આવી છે. આ આમ આમ ખેંચી ખેંચીને કરવાનું નહીં, જેને કેવી રીતે કરવાનું આ બતાવી તો. હા, એ આવી રીતે કરવાનું છે. પછી આ એરોપ્લેનનું કંઈક હતું, પણ આ ખબર નહીં અમને આવડ્યું નહીં ફિક્સ કરતા કે શું છે.
Unuseless.
There is no point of.
It's un it's unuseless. And this
આ છે સિસોટી, એ દીદી સુતી છે અત્યારે નહીં. પછી આ બે ગોળી છે, ઓલી બાઉન્સ બેક થાય ને એવા Balls, crayons છે અને એક આમાં બુક છે, પછી સ્કેચ બુક્સ.
crayons. It's bouncy balls. And these are just
અને આ છે ને, you have to get this, આપણે નાના હતા ને ત્યારે રમતા, this ball in here સેન્ટરમાં. અને આ જો આવો ઘૂઘરો, કોઈ એવું નહીં હોય જે નાઇન્ટીઝમાં જન્મ્યું હશે ને આ ઘૂઘરાથી નહીં રમ્યું હોય, હે ને જીવ? ચાલો હવે તું નાસ્તો કરી લે.
popcorn.
Yes, popcorn. આજ તો પોપકોર્ન છે ને ત્યાં સુધી બે દી તો પોપકોર્ન જ હાલશે.
Popcorn.
Fruit box એમનામાં એવું છે પાછું, જરીક જ ખાધું છે એટલે ફ્રૂટ બોક્સ અત્યારે ફિનિશ કરવાનું છે.
It's like watermelon.
Okay, ચાલો.
It's like a watermelon.
હા, આપણી માટે જો nonstick નો સેટ છે ને unboxing કરીએ આપણે. ચાલો, જો તમને બતાવું, આવી રીતે છે. પેન્સ છે બધા nonstick, લખ્યું તો છે આમાં નેવર સ્ટિક્સ ને life time guarantee include nonstick. nonstick ની guarantee આપે, life time flake free dishwasher. કાચની લીડ છે સૌથી પહેલી, કેરફુલી કાઢવું પડશે વન બાય વન.
જો આવી રીતે ત્રણ ગ્લાસની લીડ છે. પેકેજિંગ જો, આ બધું પેકેજિંગ હતું એનું. આ સૌથી મોટું પેન છે, પછી આનાથી મીડિયમ સાઇઝ અને આ એક થર્ડ વન, લાસ્ટ વન. ત્રણેયમાં લીડ છે. મને લાગે આ કેટલા કેટલા લીટરનું છે સાઇઝ? અઢાર સેન્ટીમીટર, એટીન અને ટ્વેન્ટી સેન્ટીમીટર વાઇઝ લખ્યું છે આમાં, લીટર વાઇઝ નથી લખેલું. જુઓ, કમેન્ટ કરજો કેવો છે આ સેટ. આ આ જુઓ બધું, જો આ ડ્રોવરમાંથી કેટલું નીકળે છે, કેટલી બધી સ્ટોરી બુક ને કલરિંગ બુક ને બધું અહીંયા પડ્યું હતું ને, તો મેં કીધું લાવ છે ને આ ડ્રોવર કાઢીને હાથમાં એવું છે ને તો સાફ કરી જ નાખું. હે ને, આપણે બધું સરખું કરીને મૂક્યું હોય સેપરેટ કરીને, પણ આ છોકરાઓ બધું ભેગું કરી દેજો. હજી આમાંય છે ને હજી આમાંય છે. મેં કીધું એ પડ્યું પડ્યું, આખું ડ્રોવર આવ્યું નીચે. મેં કીધું આ ને શું સાફ કરી અને ગોઠવી દઉં, થોડાક દિવસ રહે તો. હવે એમ સ્કૂલમાં holiday પડવાની છે, તો મેં કીધું થોડું થોડું કરતા જઈએ હવે એમ, કારણ કે જો આ સ્કૂલમાંથી બધી બુક્સ લઈ આવી છે, તો મેં કીધું ઠેકાણે મૂકી દઉં ને તો થોડુંક ચોખ્ખું થઈ ગયું છે. કુકિંગ ટાઈમ. અને અહીંયા જો મેં કોરજેટ સુધારી લીધી છે અને નવા પેનનું મુહૂર્ત કરી દીધું છે, તેલ મૂકી દીધું છે અને રાઈ, જીરું. લાઈટ ચાલુ કરવા દે. જો જીરું અને જાનવી નીચે રમે છે. અને પછી આપણે એડ કરશું હિંગ, હળદર. એ મેં અંદરમાં જો ડ્રોવરના પેલું ખાનું છે ને એમાં મૂક્યું બધું ટાઈડી કરીને. જુઓ, મેં બધા મસાલા એડ કરી દીધા છે અને આમને જ થોડીક વાર ચડવા દેવું છે ને પછી આજે આપણે બનાવવાના છે બાજરીના રોટલા અને કોરજેટનું રસ્તાવાળું શાક. તો થોડુંક ચડી જશે પછી છોકરાઓનું મોળું કાઢી અને આપણે તીખો રસો કરશું. જો જમવાનું થઈ ગયું છે રેડી. બાજરીના રોટલા મેં ઓલરેડી ચોળીને શાક મિક્સ કરી દીધું છે અને જીયાના જો ગોળ લે છે, એને નહોતું ખાવું આ બાજરીનો રોટલો ચોળેલો કે this is not yummy.
લાવ કાઢ દઉં.
Every day ખાય જ છે એ, પણ આજ નાટક હતા થોડાક, પછી કીધું ગોળ ગોળ આપીએ ને તો ખાઈ લે, બરાબર ને? શું કે તમે? એણે જો આખો રોટલો લીધો છે, મરચાં છે. જાનવી
સરખી બે જાય સીધી.
જમવા બેસી જાઓ, ચાલો હવે.
ફોન અહીં મૂકી દે. ગેમ બંધ કરી દો, ગેમ નથી રમવાની અત્યારે.
હું બધું બહુ ભૂખ લાગી છે, પહેલાં ખાઈ લે, બરાબર?